નમસ્કાર. આજે કેટલીક મહત્વપૂર્ણ ઘટનાઓ વિશે વાત કરવાની છે. આ વાત એ ભારતના આસપાસના વિસ્તારો અને પડોશી દેશોની છે અને ખાસ કરીને ચીન સાથે રિલેટેડ છે. આ સિવાય ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલું જે ગાઝાનું યુદ્ધ છે એ યુદ્ધ વિશે પણ આપણે વાત કરીશું. સૌથી પહેલા તાઈવાન ને લઈને ચીનની જે અકળામણ છે એ અકળામણ ઉપર વાત કરીશું અને આ અકળામણ એ ભારતના કારણે વધવાની છે. આનું કારણ છે ભારત અને ચીન વચ્ચે બે હજાર વીસથી જે ચાલી રહેલી સૈન્ય અને કૂટનીતિક તણાવની ઘટનો ઘટનાક્રમ છે એમાં એક નવો ફણગો ફૂટ્યો છે. આજ સુધી ભારત સરકાર અને દુનિયાની ઘણી બધી સરકારો, મોટાભાગની સરકારો ચીનની વન ચાઇના પોલિસીને નતમસ્તક રહ્યા છે, પરંતુ આ નીતિની અંદર છેલ્લા કેટલાય સમયથી ફેરફારો થઈ રહ્યા છે. તાઈવાન કે જેના ઉપર ચીન પોતાનો દાવો કરે છે, આ ચીનના દાવા અને અણગમા અને દબાણ છતાં દુનિયાના ઘણા દેશો હવે તાઈવાનને માન્યતા તો નહીં પરંતુ તાઈવાનને પોતાની સાથેના સંબંધોમાં ગણતરી કરવા લાગ્યા છે. આવી જ એક ઘટના એ તાઈવાનની ફોકસ તાઈવાન એજન્સી દ્વારા, ન્યૂઝ એજન્સી દ્વારા અહેવાલની અંદર કહેવામાં આવી છે. આ અહેવાલ પ્રમાણે તાઈવાનમાં ભારતના પ્રતિનિધિ મનહરસિંહ લક્ષ્મણભાઈ યાદવે નવનિર્વાચિત નેતાઓને અભિનંદન પાઠવ્યા છે. ન્યૂઝ એજન્સી એએનઆઈએ પણ પોતાના અહેવાલની અંદર કહ્યું છે કે તાઇપેની અંદર જે પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો એને સંબોધિત કરવામાં આવ્યો અને એની અંદર મનહરસિંહ લક્ષ્મણસિંહ યાદવે જે તાઈવાનની અંદર નવનિર્વાચિત જે સરકારના પ્રતિનિધિઓ હતા એમને અભિનંદન પાઠવ્યા અને આ અભિનંદન પાઠવતા તેમણે સ્પષ્ટપણે તાઈવાનની જે લોકતાંત્રિક પ્રક્રિયા છે એને સફળતા અને સુનિશ્ચિત બનાવવા માટેનો જે અથાગ પ્રયત્ન કર્યો છે એ લોકોને એમણે અભિનંદન આપ્યા હતા. હવે આ સિવાય તાઈવાનની અંદર ભારત તાઇપે એસોસિએશનના મહાનિદેશક છે, તેમણે પણ તાઈવાનના નવનિર્વાચિત નેતાઓને અભિનંદન આપ્યા છે. આઈટીએ તાઈવાનની અંદર ભારતીય હિતોનું પ્રતિનિધિત્વ કરે છે. મહત્વપૂર્ણ આ મામલો એટલા માટે છે કારણ કે ચીન તાઈવાનને પોતાનો હિસ્સો ગણાવી અને તેને બળપ્રયોગ દ્વારા પોતાની અંદર ફરી એક વખત જોડી દેવા માટેનો સતત રાગ આલાપતું રહ્યું છે. ઘણી વખત તાઈવાન ઉપર પોતાના ફાઇટર જેટ્સ લઈ જવા અથવા તો તાઈવાનના જળક્ષેત્રની અંદર પોતાના જહાજો લઈ જવા, આ પ્રકારની હરકતો ચીન દ્વારા થતી રહે છે. અને આ જે હરકતો છે એ હરકતો ચીન પોતાની વન ચાઇના પોલિસીને કારણે આમ કરી રહ્યું છે એવું દુનિયાને કહી અને એને જસ્ટિફાઈ કરતું રહ્યું છે. એટલે ભારત દ્વારા જે શુભેચ્છાઓ આપવામાં આવી છે એ શુભેચ્છાઓ, તાઈવાનની નવી સરકારને આપવામાં આવેલી શુભેચ્છાઓ ચીનને અવશ્યપણે ખૂંચવાની છે. મહત્વપૂર્ણ છે કે તાઈવાનના રાષ્ટ્રપ્રમુખ પદની ચૂંટણીમાં જીત બદલ લાઈ ચિંગ તેને ફિલિપિન્સના રાષ્ટ્રપ્રમુખ ફરના ફર્નિનાડો માર્કોસ જુનિયરે શુભેચ્છા પાઠવી હતી અને આની સામે આકરો વાંધો ઉઠાવતા ચીને બીજિંગની અંદર તૈનાત જે ફિલિપિન્સના રાજદૂત હતા એમને બોલાવી અને આધિકારિક વાંધો વ્યક્ત કર્યો છે. આવી જ એક ઘટના ભારતના પાડોશની અંદર બની છે.